નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ અભિનેતાનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો બોલિવૂડના પ્રખ્યાત અભિનેતાનું મોત. વિગતવાર વાત કરીએ તો બ્લોકબસ્ટર ફિલ્મ શોલેમાં જેલરનું ત્યારે યાદગાર રોલ ભજવનાર અભિનેતા ત્યારે ગોવર્ધન અસરાનીનું ત્યારે સોમવારે બપોરે 1 વાગે નિધન થયું છે. તેઓ 84 વર્ષની ઉંમરે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો વાત કરીએ તો તેના મેનેજર બાબુ તિબાએ આ સમાચારની પુષ્ટિ કરી છે. લંચંગામાં ત્યારે પાણી ભરાઈ જવાને કારણે તેમને 4 દિવસ પહેલાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો વધુ વાત કરીએ તો ભારતીય સિનેમામાં કોમેડિયન કલાકાર તરીકે તેમનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.